કચ્છમાં વધતા અકસ્માતોનું ખરેખર જવાબદાર કોણ? દીપભાઈ ભાનુશાલી સાથે વાતચીત.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો કચ્છ કે ટીવીમાં. હું છું તેજસ પરમાર, મારી સાથે દીપભાઈ ભાનુશાલી. આજે જે મુદ્દાઓની વાત કરવાની છે કે કચ્છમાં જે વારંવાર જે અકસ્માત થતા હોય છે એનો જવાબદાર કોણ છે? તો દીપભાઈ, જ્યાં સુધી તમને ખ્યાલ હોય કે મને ખ્યાલ હોય કે અમુક એવી જગ્યાઓ છે, વિસ્તારો છે, ત્યાં કને ઓવરલોડ વાહનો ચાલતા હોય છે અને ત્યાં કને અકસ્માત પણ થતા હોય છે, તો આ તંત્ર કેમ અત્યારે ચૂપ દેખું છે?
જો તેજસભાઈ, તમને સૌપ્રથમ સાચી વાત કહું ને તો આપણે ઓવરલોડ હમણાંથી થોડાક ટાઈમથી જ ઓવરલોડ વાહનોનો વિકાસ કચ્છમાં વધ્યો છે. જ્યારથી મીઠું ચાલુ થયું છે, મોટી મોટી કંપનીઓનો અહીંયા વિકાસ થઈ રહ્યો છે. કચ્છ માટે સારું છે, વિકાસ થઈ રહ્યો છે, કંપનીઓ આવે છે તો કચ્છનો વિકાસ, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. પણ એના કારણે જે મોટા મોટા વાહનો આવી રહ્યા છે, અત્યારે આપણે રોડ માર્ગ જોઈ રહ્યા છીએ. વરસાદની ઋતુમાં તો હું કહું ને તો તમે અહીંયા ખાડામાં ઊભા રહ્યો ને તો અડધા તમે ખાડામાં તમે જતા રહ્યો છો, ઊભા હો તો. હવે એ ટ્રકનો ટાયર આવે કે જે નાનો બાઇક વાળો રાત્રે આ જાતો હોય પોતાના ઘરે કામ પતાવીને, એના કને તો ગાડી નહીં હોય કે એના કને તો હેવી વ્હીકલ નહીં હોય, સામે ટ્રક વાળો રાત્રે એની આંખોમાં લાઇટ નાખશે તો એ બિચારાને જો ના દેખાણો, એનો બાઇકનો ટાયર પડ્યો ને એને અકસ્માતમાં કંઈ થયું તો એનું શું? અત્યારે અહીંયાથી હું તમને ભુજથી ખાવડા સાઈડનો રસ્તો કહું, ભુજથી તમે મુન્દ્રા જતા રહો, ભુજથી gandhidham જઈએ તો તમે એકસો જે ભુજના, હું તમને કહું ને સાહેબ, ચોફેર એરિયા તમે જોઈ લો. અત્યારે ભારી વાહનો કે હું તો કહીશ કે ફોર વ્હીલર વાળાને પણ અત્યારે રાતના ટાઈમે થોડું તમે ઘરે જવાના છો, એક 15થી 20 મિનિટ વહેલા મોડું થશે, પણ તમે શાંતિથી ચલાવો. ટુ વ્હીલર વાળો આવે છે એને થોડીક રિસ્પેક્ટ આપો કે ભલે એ આરામથી ઈ પહેલે નીકળી જાય તો 5 મિનિટથી કોઈને કાંઈ ફરક નથી પડતું. તો એ જે મેં તમને અત્યારે કીધા ને કે ભુજથી મુન્દ્રા છે કે ભુજથી ખાવડાના રોડ, એના ઉપર જે ભારી વાહનો છે એના કારણે થોડાક અત્યારે અકસ્માત વધી રહ્યા છે, એ તમારી વાત સાચી છે.
દીપભાઈ, જેનું કામ હોય છે કે કરવાનું હોય છે, આરટીઓ વિભાગ છે કે પોલીસ ખાતું છે, પોલીસ ખાતું પોતાની કામગીરી કરે જ છે, પણ મને એવું લાગે છે કે આરટીઓ વિભાગ ખાલી માત્ર દેખાવ પૂરતી કામગીરી કરી રહી છે.
તો આરટીઓ વિભાગ છે, બીજું હું કહીશ કે જે માર્ગ મકાન ડિપાર્ટમેન્ટ છે, જે મેઇન ડિપાર્ટમેન્ટ છે એમનું છે.
માર્ગ મકાન વાળા, એમને ટેન્ડર બહાર પાડે છે કે ભાઈ આપણને આજે ભુજથી ગાંધીધામનો રોડ કે ભુજથી મુન્દ્રાનો રોડ કે એ બનાવવાનો છે, ટેન્ડર બહાર પડે છે. એમાં હવે મારે ટેન્ડર લેવું છે ને તો આપણને બધાને ખબર છે કે ટેન્ડર જેટલું નીચું ભરાશે એને પહેલા લાગવાના ચાન્સીસ વધારે છે. હવે એના માટે એ લોકો ઓછા રૂપિયાવાળું ટેન્ડર ભરે છે, સરકાર પણ એ ટેન્ડર લે છે, પણ સરકાર પણ ખરેખર એ નથી જોઈ રહી કે ભાઈ તમે એક બજેટ, સરકારે જે બજેટ એક માયને કર્યું છે કે ભાઈ આટલા કરોડોમાં આ રોડ બનવું જોઈએ, એનાથી ઓછા રૂપિયામાં ઓલો ટેન્ડર વાળો રોડ બનાવવા માંગે છે તો એને કેમ પોસાશે? હવે એ એના માટે લોકલ મટીરિયલ વાપરશે, લોકલ સિમેન્ટ હશે કે હવે જે આપણને ખબર છે કે કાંકરોડ છે એ ભેડિયામાંથી લેવો જોઈએ, એની જગ્યાએ એ ભાઈ ક્યાં ડુંગરમાંથી લઈ રોડમાં જવા દેશે, તો એના કારણે રોડની આયુષ્ય કેટલી આપણને ખબર છે કે એક મોટું રોડ, સારું રોડ પાસ કરવા માટે બહુ ટાઈમ લાગી જાય છે બિચારા. હું તો ઘણીવાર, હું તો નાનકડા ગામની તમને વાત કરું ને તો સરપંચશ્રીઓને હું ઘણીવાર મળતો હોઉં છું ને, એ બિચારા ગવર્મેન્ટના, સરકારના કે જે ચૂંટાયેલા બીજા ઉપર એમના લેવલ ઉપરના જે પ્રતિનિધિઓ છે એમના ધક્કા ખાઈ ખાઈને થાકી જતા હોય છે બિચારા. સરપંચશ્રીઓની વાત કરું તો કે ભાઈ અમારા ગામનો આ રોડ કરાવવાનો છે, આ રોડ શહેરને જોડતો એક રોડ છે, તમે આનું કંઈક કરો. હવે એનામાં જો આવો ભ્રષ્ટાચાર થઈ જાય તો એ બિચારા કેટલો ટાઈમ લાંબુ દોડશે?
દીપભાઈ, જે અત્યારે અમે આપણી ટીમે જે કેરામાં જે સરપંચ છે એમની મુલાકાત લીધી, સરપંચે ઇન્ટરવ્યુમાં એવું જણાવ્યું દીપભાઈ કે અમે ધારાસભ્યને રજૂઆત કરી, માર્ગ મકાન વિભાગને રજૂઆત કરી કે અહીંયાથી જે ડમ્પર જતા હોય છે મુન્દ્રા, ભુજથી મુન્દ્રા તરફ જે ડમ્પરો છે જે જતા હોય છે એને બંધ કરાવવા માટે, તો એ લોકોને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો, કેમ કે આ લોકો કોઈ જવાબ જ નથી દીધો હજી સુધી.
સાહેબ, એમાં હું તમને કહું, જ્યારે ટ્રિપલ વે એક્સિડન્ટ થયો હતો એ રોડ ઉપર, હું પણ એ ટાઈમે વિધિન 5 to 10 મિનિટ્સમાં ત્યાં હાજર થયો હતો. હું મારા પર્સનલ કામથી જ જતો હતો, પણ હું એ જગ્યાએ હાજર હતો. ત્યાં ઓન the spot સાહેબ 5 થી 6 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા ઓન the spot એ જ સમયે. ત્યારે મેં એ એક વીક હું કન્ટિન્યુ ન્યૂઝ ચેનલ જ્યારે જોઈ રહ્યો હતો ત્યારે મેં જોયું કે લોકો બહુ જ આમ આક્રોશથી ભરેલા છે, કંઈક ને કંઈક રિઝલ્ટ મળશે. બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ત્યાં હોસ્પિટલમાં હાજર થઈ ગયા હતા, એ સ્થળે પણ વિઝિટ માટે આવ્યા હતા. ત્યારે એવું લાગી રહ્યું હતું કે આનો કંઈક ને કંઈક તો નિવારણ આવવાનો જ છે. પણ સાહેબ, ના તો ભારી વ્હીકલનું નિવારણ આવ્યું, ના તો રોડનું. કારણ કે આજે મુન્દ્રાનો રોડ છે એ મેઇન રોડ છે, તમે એ રોડ ઉપર આજે જાઓ તો એમાં તમે રોડનું કામ જો તો સાહેબ કેટલા ખાડા છે, ફૂટ ફૂટના ખાડા જો એ રોડ ઉપર હોય તો હવે આમાં કોને શું કેવું, પબ્લિકને જાગૃત થવું પડશે સૌપ્રથમ પબ્લિકને જાગૃત થવું પડશે, સરકાર જોડે અપીલ કરવી પડશે અને સારા કોન્ટ્રાક્ટરને કામ આપો.
ફૂટ ફૂટના ખાડા.
અને પબ્લિક પણ હું કહીશ કે જ્યારે રોડનું કામ ચાલુ છે ને, તો જે જગ્યાએ કામ ચાલુ છે એ જગ્યાના જે સ્થાનિક લોકો છે એ પણ વિઝિટ લે ને જે અધિકારીઓ છે સાહેબ એ પણ વિઝિટ લે. હું તો એમ કહીશ કે જ્યારે જે રોડની આયુષ્ય 4 થી 5 5 વર્ષમાં જ, આટલા તો મેં તો બહુ મોટો આંકડો કરી દીધો, પણ 1 2 2 વર્ષમાં તૂટી જાય છે. તો પહેલા એ જે અધિકારીઓ જે વિઝિટ કરવા આવ્યા હતા ને એમને પકડો, એમને સસ્પેન્ડ કરો સાહેબ, તો બીજા અધિકારીઓ જે નવા આવશે ને એમને પણ ખબર પડશે કે ખાલી ભ્રષ્ટાચાર નથી કરવાનો. એમાં હું નથી કહેતો કે ગરીબ માણસો નહીં હોય, ક્યારેક તમે પણ એ રોડ ઉપર જતા હશો, તમે પણ ક્યારે એનો ભોગ બનશો કોને ખબર છે.
દીપભાઈ, એક પ્રશ્ન એવો છે કે તમે જે ડમ્પરની વાત કરી એનામાં જે ટુ વ્હીલર સામેથી આવતી હોય અને ડમ્પર સામેથી આવતું હોય તેનામાં વ્હાઇટ લાઇટ નાખવામાં આવતી હોય છે, એ તમારો આંખનો જે જોવાનું જ કામ બંધ કરી નાખતું હોય છે. તો એનામાં મને એવું લાગે છે કે આરટીઓ વિભાગ એની કામગીરી શરૂ કરશે કે જૈસા તાલ વૈસા તમાશા?
સાહેબ, જ્યારે હું તમને મેં અગાઉ પણ કીધું ને કે જ્યારે કોઈ પણ હિસ્સો બને છે ને અકસ્માતનો, ત્યારે એ સમય એટલો કામ પ્રચંડ ચાલુ હોય છે કે આપણને એમ લાગે કે ના, આ વખતે તો કાંઈક ને કાંઈક સારું રિઝલ્ટ મળશે. પણ સાહેબ એક જ અઠવાડિયું વિધિન 15 દિવસ વધારેમાં વધારે થઈ ગયા 15 દિવસ, તો સાહેબ 16મા દિવસથી જે હોય છે ને એ કન્ટિન્યુ જ હોય છે. હવે બિચારો હવે જે બાઇકથી પોતાના ઘરે રાત્રે જઈ રહ્યો છે પોતાની ડ્યુટી પતાવીને, હવે સ્વાભાવિક છે કે કોઈ મોટા અધિકારીનો દીકરો તો નથી હોવાનો કે કોઈ મોટા અધિકારીનો રિશ્તેદાર બિચારો નહીં હોય કે એને વધારે પ્રાધાન્ય મળે. એને પછી ગવર્મેન્ટ તરફથી કે ભાઈ આને આમ થયું છે તો કાંઈક સહાય આવશે, કે જે કદાચ કોઈ મોટી કંપનીનો ડમ્પર હશે તો એ કંપની તરફથી નાનો અમથો અમાઉન્ટ ડિક્લેર કરી દેશે કે ભાઈ અમાઉન્ટ. હવે એ બિચારો એના પરિવાર વાળા શું આપણે કોર્ટ કચેરીના ધક્કા કેટલા એમને પોસાશે, જે થશે એ પછી બસ એ આગળ વધી જાય છે. સરકાર પણ 15 દિવસમાં આમ બહુ બધું આરટીઓ કામ કરશે, રાત દિવસે ટ્રાફિક વાળા બધું બહુ બધું નિગરાની રાખશે, પણ વિધિને 16મા દિવસે હું તમને કહું ને બધું ભૂલી જવાય છે, પ્રજા પણ ભૂલી જાય છે.
બધું ભૂલી જવાય છે,
અધિકારીઓ તો ચલો સમજ્યા, પણ લોકો જે જાગૃત છે અત્યારે, જેમનો રેગ્યુલર વે છે, મારે રોજ એ રસ્તા ઉપર ઘરે જવું છે ને, એ પણ લોકો જે થશે એ ઉપરવાળાના હાથમાં કહીને અરે તમે તો તમારી જવાબદારી નિભાવો, કોઈ નથી આવતું છે.
આ વાત ખાલી અકસ્માતની હતી. હવે બીજો પ્રશ્ન દીપભાઈ એ છે કે જ્યાં કને જરૂર છે ત્યાં કને સ્પીડ બ્રેકર નથી હોતા અને જ્યાં કને જરૂર નથી ત્યાં કને હોય છે. તો આ માર્ગ મકાનના જે અધિકારીઓ છે અત્યારે ઘોર નિંદ્રામાં સૂતા છે, એને જાગવા માટે આપણે શું કરવું પડશે?
સાહેબ આપણે મીડિયા તો જાગૃત છે જ, પણ મીડિયા થ્રુ તો કહીશ કે લોકો જાગૃત થાય. જ્યાં જ્યાં સ્પીડ બ્રેકરની જરૂર છે ત્યાં સમજી લો કે આજે અધિકારી તમારા એરિયામાં વિઝિટ કરવા આવે છે ને, હું તો એનો લાભ લેવો પૂરેપૂરો. ઘણા લોકો જ્યારે અધિકારી આવે છે કે કોઈ મોટા નેતા આવે છે ને, અરે એ આવશે ભાષણ લઈને જતા રહેશે એવું વાતો કરીને મૂકી દે છે.
રાતોરાત કામ થઈ જાય.
હા, પણ તમે ત્યાં જઈને એમને જણાવો કે સાહેબ તમે જો કામ શું થયું છે, તમે વાત નહીં કરો તો કેમ ખબર પડશે સાહેબ? તમે જાગૃત નથી, તમે તમારા એરિયા માટે જાગૃત નથી ને પછી તમે આમ ચાયની કીટલી ઉપર બેઠા હો અને મોટી મોટી વાતો કરો કે યાર સરકારને તો ખબર નથી. એ તો હું કહીશ કે તમે જાગૃત નથી. એટલે અત્યારે તમારા એરિયામાં કોઈ પણ વિઝિટર આવ્યો છે, તમે એને પકડો, તમે એને જવા જ ના દો. અહીંયા સ્પીડ બ્રેકરની જરૂર છે, અહીંયા જોઈએ છે એટલે જોઈએ જ છે, તો ક્યાં જશે એ? તમે તો આ જાગૃત થાઓ, તમે તો કામ કરાવવા માટે આગળ વધો. અને સ્પીડ બ્રેકરની જરૂર છે, વાહનો તો જ કંટ્રોલમાં આવશે, નહીં તો કોઈ વાહનો હવે સ્પીડમાં તમારું જે વાહન જતું હશે સ્પીડ બ્રેકર નહીં હોય તો આગળ વાળાને તો કેટલો એ બ્રેક મારશે, પણ એને ખબર હશે માઇન્ડમાં કે ભાઈ અહીંયા સ્પીડ બ્રેકર હોય છે. અત્યારે સ્પીડ બ્રેકરની વ્યાખ્યા આપો તો આપણને ખબર છે કે જ્યાં આપણે સ્કૂલ હોય ત્યાં સ્પીડ બ્રેકર જોઈએ, મંદિર હોય, નાના છોકરાઓનું પ્લેગ્રાઉન્ડ હોય, કોઈ પણ એવી જાહેર જગ્યા છે ત્યાં સ્પીડ બ્રેકર જરૂરી છે ને ત્યાં તો સ્પીડ બ્રેકર હોવા જ જોઈએ.
મિત્રો, જે વાત કરી છે કે કયા કયા વિસ્તારમાં જે અકસ્માત થયા છે, જે માધાપર વિસ્તાર છે, મિર્જાપર વિસ્તાર છે, પાલારા જેલ પાસે છે, મુન્દ્રા પાસે છે, કેળા પાસે છે. દીપભાઈ, મારો લાસ્ટ પ્રશ્ન એ છે કે આપણે જે અકસ્માતના જે આપણે સમાચાર જે લીધા છે, આપણે જે દર્શકોને બતાવ્યા છે, તોય પણ તંત્ર જાગતો નથી. આ લાસ્ટ પ્રશ્ન છે, હવે તંત્ર કે ક્યારે જાગશે? કેમ કે તંત્ર તો જાગતું નથી, પ્રજા તો બહુ એનાથી નારાજ થઈ ગઈ છે.
સાહેબ, હું એ જ કહું છું, તંત્રને જાગવું ત્યારે જ જાગશે કે જ્યારે રોડમાં જે મેં તમને કહ્યું ને કે જે ફૂટ ફૂટના ખાડા છે, લોકો જાગશે ને લોકો જ્યારે જે મોટા અધિકારીઓ આવે છે ને એમના કને જે આ નાના અધિકારીઓની ફરિયાદ થશે કે ભાઈ ઉપરથી તો જે કરોડોના કોન્ટ્રાક્ટ બહાર પડે છે કે ભાઈ સારો રોડ બનવો જોઈએ, ઈ જ્યારે બંધ કરી દેશે ને અધિકારીઓ પોતાના ઘર ભરવાનું, ત્યારે સાહેબ કોઈને હું કહું છું ટેન્શન લેવાની જરૂર નહીં પડે. અધિકારી વિઝિટ ઉપર જશે, સાહેબ એન્જિનિયર છે, એ રોડ ઉપર ચાલશે ને એને ખબર પડી જશે કે આનામાં કેટલો કાપ રોડ છે કે કેટલો સારો મટીરિયલ યુઝ થયેલું છે કે શું યુઝ થયું છે. એ ખાલી ચાલશે, એને ખોદવાની જરૂર નહીં પડે રોડને કે શું યુઝ કર્યું છે, એ ખાલી ચાલશે એને ખબર પડી જશે, કારણ કે એને પોતાની લાઈફ એમાં કાઢી છે રોડ ઉપર ચાલતા ચાલતા, રોડના કામ કેવા થાય છે જોતા જોતા, તો શું એને જોવાની જરૂર પડે કે આમાં શું યુઝ છે? એ એકવાર જો પ્રામાણિક થઈ ગયા ને સાહેબ તો કાંઈ ટેન્શન નહીં આવે.
દીપભાઈ, જ્યારે ઓવરલોડ વાહન કે ટ્રક ચાલક હોય કે ડમ્પર ચાલક હોય, એ લોકો આખી રાત ચલાવે છે ડમ્પર. પણ અકસ્માત ક્યારે થાય છે કે એ લોકો વ્હાઈટ ઓન વ્હાઈટ અને 50માં ટાઈટ વાળી જે દેશી દારૂની થેલી છે એ પીને ચલાવતા હોય છે. મને ઇન્ટરવ્યુમાં અમુક જણાએ કીધો છે, તો એનાથી અકસ્માત થતા હોય છે. તો શું કહેશો બે પ્રશ્ન?
સાહેબ, એ તો શ્યોરિટી છે, કારણ કે મોટા મોટા જે ભારી વાહન વાળા જે વાહન ચલાવે છે એ લોકો, મેં ઘણા ડ્રાઈવરો જોડે વાત કરી છે ને સાહેબ, એ કે અમે 17-17 કલાક, 20-20 કલાક કન્ટિન્યુ ટ્રક ચલાવીએ છીએ, વ્યસન વગર એમ ચલાવતા નથી. એ તો સ્વાભાવિક છે, પણ એના માટે જ્યારે હવે તમે કહો કે નાના વાહનને પકડશે, પણ એ તમે મોટા વાહનને પકડો, એવું ના થવું જોઈએ. મોટા જો એકવાર મોટા માથા પકડાણા ને આમના, તો સાહેબ બધું સારું થઈ ગયા છે. હું એ જ કહું છું ને કે જ્યારે અકસ્માત થાય છે ને ત્યારે એટલો જાગે છે ને કે આપણને એમ લાગે કે રિઝલ્ટ મળશે જ.
તંત્ર જાગે છે.
ને સાહેબ, હું પણ પબ્લિકનો આમાં બહુ વાંક છે કે ત્યારે તંત્ર જ્યારે કહેતું હોય છે ને ના આપણને આમ કરવું છે, તેમ કરવું છે, બસ એ લોકો પણ ત્યારે ખુશ થઈ તાળીઓ વગાડી દે છે ને અઠવાડિયામાં બધા ભૂલી જાય છે. પછી કદાચ એમને કહીએ ને તમને યાદ હતું ઓલો એક્સિડન્ટ થયો હતો, કયો હતો યાર, ખ્યાલ નથી હો મને, કોઈને પડી જ નથી સાહેબ.
મિત્રો, જે રીતે વાત કરવામાં કે આ જે અકસ્માતનો જે અમે દીપભાઈ સાથે વાતચીત કરી, ટૂંક સમયમાં જે મુદ્દાઓ છે એની સાથે પણ અમે વાતચીત કરશું. નમસ્કાર.